ચાલો, આજે વાત કરીએ સત્તરસો ઓગણત્રીસ વિશે, એટલે કે Hardy રામાનુજન નંબરની. જુઓ, આ ખાલી એક નંબર નથી, એની પાછળ એક આખી વાર્તા છે. થયું એવું કે ગણિતશાસ્ત્રી G H Hardy એમના મિત્ર મહાન ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનને મળવા ગયા. એમણે પોતાની ટેક્સીનો નંબર સત્તરસો ઓગણત્રીસ જોયો અને કહ્યું, "આ તો કેવો બોરિંગ નંબર છે." પણ રામાનુજન માટે એ નંબર કંઈક અલગ જ હતો. તો સવાલ એ છે કે એવું તો શું ખાસ હતું આ નંબરમાં? વેલ, પહેલી અને સૌથી મોટી વાત, આ સૌથી નાની સંખ્યા છે જેને તમે બે અલગ અલગ રીતે બે સંખ્યાઓના ઘનનો સરવાળો કરીને મેળવી શકો છો. જેમ કે તમે દસનો ઘન અને નવનો ઘન ભેગા કરો તો સત્તરસો ઓગણત્રીસ મળે, અને બારનો ઘન અને એકનો ઘન ભેગા કરો તો તો પણ સત્તરસો ઓગણત્રીસ જ મળે છે ને કમાલ! અને વાત અહીં જ નથી અટકતી. બીજી વાત, આ એક નાનકડી ઘટનાને લીધે જ ગણિતને એક નવો શબ્દ મળ્યો. આ ખાસ ગુણધર્મને કારણે જ સત્તરસો ઓગણત્રીસને Taxi Cab Number તરીકે ઓળખવામાં આવે છે. એટલે તો એને ટીએ ટુ પણ કહેવાય છે, કેમ કે સૌથી નાનો એવો નંબર છે જે બે રીતે બને છે. અને છેલ્લે ત્રીજી વાત, આ નંબરમાં હજી પણ કેટલીક મજેદાર વાતો છુપાયેલી છે. જેમ કે આ એક હર્ષદ નંબર છે. એટલે શું કે એના અંકોનો સરવાળો કરો, એટલે કે એક પ્લસ સાત પ્લસ બે પ્લસ નવ, જે થાય ઓગણીસ, તો એના વડે સત્તરસો ઓગણત્રીસને ભાગી શકાય છે. એટલું જ નહીં, એ એક કાર્મિકલ નંબર પણ છે. મતલબ કે એ એવી સંયુક્ત સંખ્યા છે જે અવિભાજ્ય હોવાનો દેખાવ કરે છે. ખરેખર રસપ્રદ. ટૂંકમાં કહીએ તો સત્તરસો ઓગણત્રીસ માત્ર એક નંબર નથી, પણ એ રામાનુજનની અદ્ભુત પ્રતિભા અને સાધારણ વસ્તુઓમાં છુપાયેલી અસાધારણ સુંદરતાની એક જીવતી જાગતી નિશાની છે.
જો તમને ગણિતની આવી મજાની વાતો ગમતી હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખીને સર્ચ કરો અને લૂંટો ગણિતની વાતોનો ખજાનો. એ આવજો, ફરી મળીશું એક નવી મજાની વાત સાથે. જય ગણિત!